નમસ્તે, કેમ છો બધાની? મારી channel Mrs Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. આજે સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે આગળના વિડીયામાં જોયેલું કે ડબલ કટોરી બોમ્બે કટોરી બ્લાઉઝ કેવી રીતના કટિંગ કરવું, એ વિડીયો ન જોયો તો જરૂર જોઈ લેજો. આજે તેની સિલાઈ શીખવાના છે. તો આ સામે સામે મેં કટોરી રાખી તે પ્રમાણે આપણે સિલાઈ શીખવાના છે. આ રીતે મેં કટોરી ગોઠવી તે પ્રમાણે હવે એક પાર્ટનો આપણે સિલાઈ શીખી. તો ટક્સનું માર્કિંગ કરેલું છે, બરાબર, કટોરીનું, તે પ્રમાણે આપણે ટક્સ લેવાનો છે. તો હું બતાવું તે રીતે. આ રીતે આપણે દોઢ દોઢનું માર્કિંગ કરેલું છે તે પ્રમાણે આપણે સિલાઈ લઈ લઈએ આ રીતે, બરાબર. મધ્ય રાખીને આપણે દોઢ દોઢ ઇંચની કટોરીનું માર્કિંગ કરેલું તે રીતે આપણે ટક્સ લઈ લઈએ. કટોરીવાળા બ્લાઉઝની નીચેનો પાર્ટ છે આ. તો આ રીતે મેં ટક્સ લઈ લીધો છે, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ આ રીતે. ભાઈઓ બહેનો, તમે કટિંગનો વિડીયો ન જોયો તો જરૂર જોઈ લે, તો વધારે ખ્યાલ આવશે. કટિંગનો વિડીયોની હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો એમાં જોઈને તમે શીખી શકો છો. આ સિલાઈનો છે વિડીયો, તો આમાં એક એક સ્ટેપ બતાવીશ તમને. તમે જોઈ શકો છો આપણે ટક્સ લેવાઈ ગયો છે. હવે કેવી રીતના નીચેનો પાર્ટને આપણે ઉપરના પાર્ટને જોઈન્ટ કરવું તે તમને સમજાવી દઉં. આ રીતે આપણે ઉથમાં પાર્ટ રાખીને આ રીતે આપણે કટોરીને જોઈન્ટ કરી લઈએ. આ રીતે બોમ્બે કટોરી બ્લાઉઝ કમ્પ્લીટ થશે. આમાં ડબલ કટોરી પણ કહેવામાં આવે છે, તમે કોઈ બી કહી શકો છો, બંને એક જ છે. તો આ રીતે આપણે કટોરી તૈયાર કરવાની છે. તમે જોઈ શકો છો આ રીતે તૈયાર થશે. તમે જોઈ શકો બહુ સુંદર મજાની કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે, ડબલ કટોરી. આ રીતે આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ. આપણી સિલાઈની મજબૂતાઈ વધે એટલા માટે હું ડબલ સિલાઈ લગાવવાનો આગ્રહ રાખું છું. આ રીતે ઘરાકનું પણ તમે સીવતા હોય ભાઈઓ બહેનો, તો આ રીતે તમારે ડબલ સિલાઈ લગાવવાની. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે મેં કમ્પ્લીટ કરી લીધી છે. એ રીતે આપણે બીજો કટોરી બનાવવાની છે. આ રીતે જ તમે જોઈ શકો છો સુંદર કટોરી બની ગઈ છે. હવે બીજો પાર્ટ લીધો મેં. તો પહેલાં આપણે આ રીતે એને સામે સામું રાખવાનું ખાસ ધ્યાન રહે, ઉથમાં સીધું કાપડ ન થાય એટલા માટે. તો આ રીતે આપણે ટક્સ લઈ લઈએ. આ રીતે મધ્ય કરવાનું, બરાબર. મધ્ય એટલે ટક્સનું આપણે જે માર્કિંગ કરેલું છે મધ્ય એ જ આવવું જોઈએ, એમાં ફેરફાર ન કરવાનો, નકર આપણે કટોરી આડાવળી થાય, બરાબર, સીધી કટોરીનો શેપ ના આવે એટલા માટે. આ રીતે મેં સિલાઈ લઈ લીધી, ટક્સ બનાવી લીધો, તમે જોઈ શકો છો. આમાં આપણે ડબલ સિલાઈ લગાવી લઈએ.
આ રીતે આમાં મેં ડબલ સિલાઈ પણ લગાવી લીધી. હવે આપણે જોઈન્ટ કરવાનું છે આ રીતે. હવે બંને આપણે સીધા પાટ અંદરની સાઈડને ઉથમાં બહારની સાઈડ રાખી આપણે સિલાઈ લઈ લઈએ. બીજી કટોરી પણ આપણી બનીને તૈયાર થઈ જશે. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાની છે. એક સિલાઈ આપણે લાગી ગઈ છે. આ રીતે આપણી બીજી કટોરી પણ તૈયાર થઈ ગઈ છે. આ રીતે તૈયાર થશે. તમે જોઈ શકો છો સુંદર કટોરી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે આપણી બંને કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રીતેનું લુક આવે. હવે આપણે યોગ સાથે જોઈન્ટ કરવાની છે, તો કેવી રીતના જોઈન્ટ કરવું તે જ સમજાવું. આ રીતે આપણે સામે સામું પહેલાં ગોઠવી લેવાનું છે. આ ભાગ આ સીધો પાર્ટ છે, તો આપણી કટોરી પણ સીધી સાઈડ છે, તો સામે સામે આ રીતે ગોઠવી ને પછી સિલાઈ લગાવવાની ભાઈઓ બહેનો, કેમ કે આપણે પહેલેથી ભાઈ બહેનો છે કે ઉથમાં સીધું બહુ કાપડ થતું હોય. આ ગોલાઈ આ સાઈડ છે તો આ ગોલાઈ આ સાઈડ, આ રીતે આ ભાગને આ રીતે જોઈન્ટ થશે ને આ ભાગને આપણે આ રીતે જોઈન્ટ થશે. હવે કટોરી કેવી રીતના જોઈન્ટ કરવી યોગ સાથે એ આપણે સમજીએ. હું બતાવું છું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાનું છે. આ રીતે આપણે સિલાઈ લગાવી લઈએ. એકદમ ગોલાઈમાં સરસ મજાની કટોરી આપણે જોઈન્ટ કરવાની છે. જે રીતના હું વિડીયામાં બતાવું તે રીતે તમારે કમ્પ્લીટ કરવાની છે. એક કોઈક વિડીયો પૂરેપૂરા જુઓ તો તમારે બીજો વિડીયો જોવાની જરૂરિયાત નથી. સરસ મજાનું શાંતિથી તમને બધા સ્ટેપ ભાઈઓ બહેનો બતાવું છું, કેમ કે પહેલેથી શીખીને કોઈ વસ્તુનો ખ્યાલ નથી હોતો, એટલા માટે હું શાંતિથી બધા સ્ટેપ એકો એક શીખવાડવાની પૂરેપૂરી કોશિશ કરું છું. તમે જોઈ શકો છો આપણો યોગ સાથે કટોરી જોઈન્ટ થઈ ગઈ છે. આ રીતે આપણી કમ્પ્લીટ થશે, બરાબર. આ રીતે આપણે હવે બીજો પાર્ટ કેવી રીતના જોઈન્ટ કરવી બીજી કટોરી તે પણ સમજાવું. હવે નીચેના સાઈડથી આપણે સ્ટાર્ટ કરવાનું, બરાબર. પહેલાં આપણે ઉપરના ગળા ભાગેથી સ્ટાર્ટ કરેલું. આ સાઈડ આપણું કાપડ રહેવું જોઈએ ને આપણે ઇઝીલી આપણને ફાવે એટલા માટે આ રીતે તમારે જોઈન્ટ કરવાનું છે નીચેના પાર્ટથી. આ રીતે કટોરી ઉપર રાખવાની ને આ રીતે આપણે જોઈન્ટ કરવાનો બીજા પાર્ટને, બરાબર. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાની આપણે કટોરી જોઈન્ટ થઈને કમ્પ્લીટ થઈ જશે. આ રીતે આમાં કાપડ વધઘટ પણ ન થવું જોઈએ. કટોરી આપણી સુંદર આ રીતે લાગીને તૈયાર થવી જોઈએ. તમે જોઈ શકો છો સુંદર મજાની આપણી કટોરી બંને પાર્ટ જોઈન્ટ થઈ ગયા છે. આ રીતે મેં કમ્પ્લીટ કર્યું તે રીતે આ રીતે આપણી બંને કટોરી તૈયાર થઈ ગઈ છે આ રીતે, બરોબર. હવે આ નીચેનો યોગ જોઈન્ટ કરવાનો છે, તો બતાવું તે રીતે આપણે જોઈન્ટ કરી લઈએ.
આ રીતે આપણો આ યોગ છે નીચેના, બરાબર. હવે સીધો ઉથમો ભાગ જોઈને આપણે જોઈન્ટ કરી લઈએ. આ રીતે આપણે કમ્પ્લીટ કરવાનું છે. કટિંગના વિડીયોમાં મેં એક એક સ્ટેપ બતાવેલું છે, જરૂર જોજો તો વધારે ખ્યાલ આવશે કે કટિંગ કેવી રીતના ડબલ કટોરીવાળા બ્લાઉઝનું થાય. એ બંને વિડીયો મેં અપલોડ કરેલા છે. ફરમો કરતાં શીખવાડેલો છે ને પછી એને કટિંગ ઉપર કાપડ ઉપર કેવી રીતના રાખીને કટિંગ કરવું તે પણ મેં બતાવેલું છે. આ રીતે આપણે યોગ જોઈન્ટ કરી લઈએ. ગોલાઈમાં આવશે આપણો યોગ, તો એ રીતે જોઈન્ટ કરવાનો છે સુંદર મજાનું. આ રીતે સિમ્પલ કટોરી હોય તો તેમાં આપણે સાદો યોગ હોય છે, આમાં ગોલાઈ હોય છે, બરાબર. તો આ રીતે આપણે જોઈન્ટ કરવાનું છે. તમે જોઈ શકો છો સુંદર મજાનું આપણું એક ભાગ તૈયાર થઈ ગયો છે યોગ સાથે. હવે આપણે બીજો પાર્ટ લઈ લઈએ. આ રીતે હું ફરમાં દઉં છું, પણ આ રીતે જ આપું છું કમ્પ્લીટ. તમે જોઈ શકો છો વધઘટ કંઈ થશે નહીં. કમ્પ્લીટ તમે બ્લાઉઝ ફક્ત કટિંગ કરી અને સિલાઈ કરીને તમે ઘરાકનું પણ બીજાનું બહારનું પણ તમે કટિંગ અને સિલાઈ કરી શકો છો ને તમે પૈસા કમાઈ શકો છો. આ રીતે મેં કાપડમાં જ અમે ફરમા આપીએ છીએ. તેમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કોઈ બી સાઇઝના તમે મગાવી શકો છો. આ રીતે આપણે બીજો યોગ પણ જોઈન્ટ કરી લીધો છે. આ રીતે તમે જોઈ શકો છો સુંદર મજાના આપણે બંને યોગ કમ્પ્લીટ થઈ ગયા છે. આ રીતે આવશે. આ રીતે આપણી કટોરી બની છે. નીચેનો યોગ આ રીતે કમ્પ્લીટ કરવાનું છે તમારે. તમે જોઈ શકો છો આપણે બંને પાર્ટ તૈયાર થઈ ગયા છે. હવે ગાજ બટન પટ્ટી હું નેક્સ્ટ વિડીયામાં વધઘટ થાય છે તો એનો પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન લઈને આવીશ. તો આ રીતે ભાઈઓ બહેનો મેં ઓનલાઈન ફરમા દેવાનું સ્ટાર્ટ કરેલું છે. તો મેં નીચે વોટ્સઅપ નંબર આપેલા છે, તેમાં કોલ કરીને મગાવી શકો છો. એમાં કટોરીવાળા, પ્રિન્સેસ, ટક્સવાળા કે ડ્રેસ બ્લાઉઝના પેટર્નવાળા કોઈ બી તમે મગાવી શકો છો. હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો, નોટિફિકેશન બેલ પર ઓલ કરજો, વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ પર જરૂર કોમેન્ટ કરજો ભાઈ બહેન કે આ વિડીયો તમને કેવો લાગ્યો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.